બાબરા તાલુકાના નીલાવડા અને સમઢિયાળા ગામની વચ્ચેના સીમ વિસ્તારમાં ખાનગી કંપની અયાના કંપનીની પવનચક્કીમાં એકાએક મોટા અવાજ સાથે બ્લાસ્ટ થઈ સળગી ઉઠી હતી અને જમીન ધ્વસ્ત થઈ હતી. પવનચક્કી બ્લાસ્ટ અને સળગી ઉઠવાથી અને પડી ભાંગવાથી આજુબાજુના વિસ્તારના ખેડૂતોમાં નાસભાગ મચી ગઈ હતી. સૌ કોઈ પોતાનો જીવ બચાવવા દોડી ગયા હતા.
માલ ઢોર દોવામાં એક ભેં જેવું તેવું દોવા દીધું, બે ભેહું દોવા ન દીધું અને ભાગા ભાગીમાં બે તો ભેહું એક ભેં લૂલી થઈ.
તમારું ગામ?
મારું ગામ નીલવડા, નામ માંડણભાઈ જેઠાભાઈ ગઢવી.
બસ. અને આ પવનચક્કી રહી તમારી વાડીથી કેટલી આખી છે?
અમારા વાડીથી અંદાજે લગભગ 500થી 600 ફૂટ જેવી દૂર છે.
500થી 600 ફૂટ. તોય તમારી ત્યાં તાર આવ્યા માથે?
અમારે ત્યાં તાર આવ્યા.
બરોબર.
તાર માથે જ પડી.
બરોબર. તમારું નામ બોલો.
ભરતભાઈ જેઠાભાઈ ગઢવી.
ગામ?
લીલવડા. આ પવન ચક્કો હળગ્યો ત્યારે અમારે કેટલી નુકસાની આવી અને ક્યારે અમે અહીંયા કોઈ ભાઈ ભેંસ દોતો તો ભાગ્યો અને કડાકાનો અવાજ આવ્યો અને અમે આ પવન ચક્કો ઊભો થયો, અમને કોઈ અમારી કોઈ પરમિટ લીધી નથી અને એમને એમ પવન ચક્કો ઊભો કરી દીધો ને અમને કોઈ ધ્યાન આપ્યું નહીં. આવું બાબરા તાલુકામાં બહુ રહેશે એમ. અને ગમે ત્યાં થાંભલા નાખી દે, ગમે ત્યાં તાર નાખી દે, ગમે ત્યાં પવન ચક્કા ઊભા કરી દે.
સિક્યુરિટી વાળા હતા કે નહીં અહીંયા?
નહીં, આ સિક્યુરિટી વાળા કોઈ આ પવન ચક્કે હતા જ નહીં. અમે કોઈ દિવસ ભાડ્યા જ નથી. આજે દિવસે નથી ભાડ્યા, પણ આજ નથી ભાડ્યા. ગામ આખા ગામના ગામ ભેગા થયા તો હજી અમે કોઈ વસ્તુ ભાડ્યું નથી.
બોલ બોલો.
આ તાર રહ્યા ને એ જ માથે આવ્યા અને ભેહું દોતા દોતા માન નીકળાણું.
અને કોઈ આ પવન ચક્કી વાળા
પવન ચક્કી વાળાને આ બે ને ગેબ રહ્યો ને ગમે તે તકલીફ તો હતી જ, એ તો ખબર જ હતી, પણ હવે તીતીનો અવાજ તો કોઈ સાંભળે નહીં.
મારું નામ ગજેન્દ્ર શેખવા. આજ રોજ આપ જે પાછળ જે સળગતું દ્રશ્ય જે જોઈ રહ્યા છો એ બાબરા તાલુકાનું નીલવડા ગામ છે અને નીલવડા ગામની અંદર સમઢિયાળા તથા નીલવડા ગામની સીમની વચ્ચે આ અહીંયાના કંપનીની જે પવનચક્કી આવેલી છે તે સળગેલ છે. કઈ રીતે સળગેલ છે એ સ્પષ્ટ જોઈ શકાય છે. પાછળ તમે જે કેમેરો ફેરવો એટલે તમને દેખાય છે કે મોટી 66 કેવી કે બહુ હેવી લાઇનની જે ઓલી ઇલેક્ટ્રિક જે લાઇન નીકળતી હોય છે વાડીઓમાંથી, હેવી થાંભલા એકદમ એની બાજુમાં પવનચક્કી ઊભી કરેલી હતી, જે ખૂબ જોખમકારક હતી. અમે છેલ્લા 1.5-2 વર્ષથી આ પવનચક્કીમાં જે ગેરરીતિ જે ચાલી રહી છે, જે આડેધડ નિયમનો ઉલાળ્યો કરીને જે પવનચક્કી ફિટ કરવામાં આવે છે તે બાબત ઘણા સમયથી લડત આપીએ છીએ અને અવારનવાર સોશિયલ મીડિયામાં માધ્યમથી તથા ફરિયાદો કરીને પણ જણાવતા હોઈએ છીએ કે આવા જે જોખમરૂપ જે કામ છે એની પૂરી તપાસ કરવામાં આવે, ફેર તપાસ કરવામાં આવે, ખરાબામાં કેટલી નાખેલી છે, ગૌચરમાં કેટલી નાખેલી છે, જોખમવાળી કેટલી નાખેલી છે. જો હજી એકવાર બીજી વાર આવી તપાસ કરવામાં આવે તો આવી તાલુકાભરમાં ખૂબ જાજી પવનચક્કીઓ નાખેલી છે જે લોકોના જોખમરૂપ છે.
અને આપ જે પાછળ છે જોઈ શકો છો કે કેવી રીતે એ હળગેલી છે પવનચક્કી અને વીજ તાર એને અડેલા છે અને શોર્ટ સર્કિટ થયેલી છે કદાચ એવું જણાય છે. પણ આ એક પ્રકારનું એક બેદરકારી જ કહેવાય કે જેનું અગાઉથી કોઈ અગમચેતીના પગલાં ભરવામાં નહીં આવેલા હોય કે કોઈને જાણ પણ નહીં કરવામાં આવેલ. જો આની આજુબાજુમાં માનવ વસાહત હોય કે કદાચ ખેડૂતો કામ કરતા હોય તો માનહાનિ તથા જાનહાનિ પણ થઈ શકે. અને કદાચ જો આ તો રાતનો સમય હતો, દિવસે આ બનાવ બન્યો હોય તો અહીંયા ખેડૂતો જે છે એ વાડીમાં કામ કરતા હોય તો એમને પણ જાનનું જોખમ હતું. હવે આ બાબતની ઊંડી તપાસ કરવામાં આવે, આ જવાબદારી કોની છે, આના જવાબદાર કોણ હતા અને આજુબાજુમાં કોઈનું નુકસાન થયેલ છે કે નહીં એ તો કદાચ તપાસ કરતાં ખુલશે. અને અન્ય પવનચક્કીઓ આવી કેટલી છે જોખમવાળી એની પાછી ફરીવાર તંત્રને મેં જણાવ્યું છે કે તપાસ કરવામાં આવે અને એની હટાવવામાં પણ આવે જો એવી કોઈ પવનચક્કી હોય તો.